નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને વેધર ફોરકાસ્ટ સાથે હું છું સૌમ્યા. આવનારા દિવસોમાં અને ખાસ કરીને આવનારા કલાકો માટે હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે, આઈએમડી દ્વારા ચાર્ટ છે એ રિલીઝ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને આપ જોઈ શકો છો કે આગાહી કરવામાં આવી છે કે મોટા ભાગે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અનુભવ કરવામાં આવશે. એ કયા કયા વિસ્તારો હશે તો ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધીનો આ તમામ પટ્ટો છે ત્યાં ધોધમાર વરસાદ છે એ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે એમાં સુરત, દમણ, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા સમગ્ર જગ્યાઓ પર મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે એટલે રીમઝીમ બારિશ ટાઈપનો અનુભવ છે એ થઈ શકે છે. એ એ કયા કયા વિસ્તારો હશે તો મિત્રો એ હશે સૌરાષ્ટ્રના વિસ્તારો, ખાસ કરીને કચ્છ છે, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ, દ્વારકા તમામ જગ્યાઓ પર છૂટાછવાયા વરસાદ છે પડી શકે છે. આ હવામાન ખાતા દ્વારા આ ચાર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ચોથી તારીખનો આ ચાર્ટ છે જેમાં ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરાનગર હવેલીની તારીખ આજ રોજનું આ વરસાદનું પૂર્વાનુમાન છે એ વ્યક્ત કરવામાં આવ્યું છે. એટલે મોટા ભાગે એકાવનથી પંચોતેર ટકા સુધી વરસાદ છે એ વરસી શકે છે એ કહી છે. એ લાઇટ બ્લુ પોર્શનમાં જ્યાં આપ જોઈ શકો છો ત્યાં approx fifty one to seventy five percent વરસાદ છે એ પડી શકે છે. જ્યારે ડાર્ક બ્લુની આપણે વાત કરીએ, નેવી બ્લુ પોર્શનની વાત કરીએ અહીં તો છોતેરથી સો ટકા વરસાદનું પૂર્વ અનુમાન છે એ વ્યક્ત કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ગુજરાતમાં બે સિસ્ટમ છે એ સક્રિય થઈ છે, જેના કારણે આ જે આખો પટ્ટો છે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત આ તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ છે વ્યક્ત કરવામાં આવી છે. અને એની સાથે સાથે યલો એલર્ટ પણ સુરતમાં એટલે માફ માફ કરજો દક્ષિણ ગુજરાતમાં છે એ વ્યક્ત કરવામાં આવ્યું છે. એટલે નવસારી, વલસાડ, વાપી આ તમામ જગ્યાઓ પર વરસાદ ધોધમાર વરસી શકે છે તેવી શક્યતાઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો અત્યારે વેધર ફોરકાસ્ટ સાથે બસ આટલું જ. મને આપશો રજા, ફરી મળીશું. નમસ્કાર.